સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં સુપ્રીમ કોર્ટ ચીફ જસ્ટિસ સૂર્યકાંત રણછોડજીના દર્શન કરવા આવી પહોંચ્યા. તેમની સાથે હાઈકોર્ટ ચીફ જસ્ટિસ તેમજ ડિસ્ટ્રિક્ટ કોર્ટ, સેશન્સ કોર્ટના જસ્ટિસ તેમજ જ્યુડિશિયલ કોર્ટના જસ્ટિસ આવ્યા. આરતી કર્યા બાદ તેમના દ્વારા રણછોડજી ભગવાનને ધજા ચડાવવામાં આવી. ત્યારબાદ લક્ષ્મીજી મંદિરમાં દર્શન કરવા તેમજ બોડાના ભગતના મંદિરમાં દર્શન કરવા ગયા. નવાઈની વાત તો એ છે કે નગરપાલિકા ઘણા સમયથી આ રૂટ તૂટી ગયો હતો અને ઉબડખાબડ પણ હતો, તેમજ રખડતા ઢોરની ગંભીર સમસ્યા હતી, તેને આજે તાત્કાલિક અમલમાં મૂકી. તેમના આગમન પહેલાં તૈયારીના ભાગરૂપે ડાકોર ખાતે આવેલ સર્કિટ ભવનથી રણછોડજી મંદિરના તૂટી ગયેલ રોડ રસ્તા તાત્કાલિક રિફ્રેશ કરાયા, સાથે રોડ રસ્તા પર રખડતા ઢોરને પાંજરે પુરાયા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો. અહેવાલ સંજય ચુનારા, ખેડા, ડાકોર.